રાજસ્થાનના પાલીમાં ભારે વરસાદ પડ્યો. પાલીના રસ્તાઓ પર જળબંબાકાર જેવી પરિસ્થિતિ. અનેક વિસ્તારોમાં ઘૂંટણસમા વરસાદી પાણી ભરાયા છે. વાહનો વરસાદના પાણીમાં ગરકાવ થયા છે. વિકાસનગર વિસ્તારમાં પાણીએ તારાજી સર્જી છે, ત્યારે સ્થાનિકો ઘરમાં જ રહેવા પર મજબૂર બની ગયા છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં વાહનો પાણીમાં તણાયા હોય તે પ્રકારની અહીંયા સ્થિતિ. ઘૂંટણસમા વરસાદી પાણી અહીંયા ભરાયા છે. રાહદારીઓને અહીંયા ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. રાજસ્થાનના પાલીના આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો હાલ, અનરાધાર વરસાદ અને ત્યારબાદ ધસમસતા પાણીનો આ પ્રવાહ નજરે પડી રહ્યો છે. રાહદારીઓને અહીંયા ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. રાજસ્થાનના પાલીના આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો હાલ, અનરાધાર વરસાદ અને ત્યારબાદ ધસમસતા પાણીનો આ પ્રવાહ નજરે પડી રહ્યો છે.